શ્લોક પંદરથી સોળ. એવં જ્ઞાત્વા કૃત કર્મ પૂર્વૈરપી મુમુક્ષુભિઃ કુરુ કર્મ તસ્માત્ પૂર્વે પૂર્વતરં કૃતમ. પંદર. શબ્દાર્થ. એવમ એ રીતે, જ્ઞાત્વા જાણીને, કૃતમ કરેલું, કર્મ કર્મ, પૂર્વે પ્રાચીન સમયના, અપી વાસ્તવમાં, મુમુક્ષુભી મોક્ષના ઈચ્છુક, કુરુ કર, કર્મ સ્વધર્મ, એવ નિશ્ચિત, તસ્માત તેથી, ત્વમ તું, પૂર્વે પૂર્વે થયેલા, પૂર્વતરમ પ્રાચીન સમયમાં, કૃતમ કરેલા. અર્થાત, આ સત્યને જાણીને પ્રાચીન સમયમાં મુમુક્ષુઓએ પણ કર્મો કર્યા હતા. તેથી તારે પણ તે પ્રાચીન સંતોના પગલાંઓને અનુસરીને પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. વૃત્તવર્ણન. ભગવદ પ્રાપ્તિના અભિલાષી સંતો માયિક સુખોથી પ્રેરિત થઈને કર્મ કરતા નથી. તો પછી શા માટે તેઓ આ સંસારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહે છે? આનું કારણ એ છે કે તેઓ ભગવાનની સેવા કરવા ઈચ્છતા હોય છે અને તેમના સુખ અર્થે કર્મ કરવા પ્રેરિત થાય છે. અગાઉના શ્લોકનું જ્ઞાન તેમને ખાતરી આપે છે કે તેઓ સ્વયં એ કલ્યાણકારી કર્મોના બંધનમાં કદાપી બંધાશે નહીં, જે કર્મો ભક્તિભાવથી સંપન્ન થયા છે. તેઓ માયાબદ્ધ જીવાત્માઓ કે જે ભગવદ ચેતનાથી વિમુખ થયેલા છે, તેમની પીડાઓ જોઈને કરુણાવશ કાંપી ઉઠે છે અને તેમના આધ્યાત્મિક ઉત્કર્ષ માટે કર્મ કરવા પ્રેરિત થાય છે. ગૌતમ બુદ્ધે એકવાર કહ્યું હતું, જ્ઞાનપ્રાપ્તિ પશ્ચાત તમારી સમક્ષ બે વિકલ્પો હોય છે, કાં તો તમે કંઈ ન કરો અથવા તમે અન્યને જ્ઞાન પ્રાપ્તિ માટે સહાય કરો. આમ, સંતો કે જેમને કર્મ કરવા માટે કોઈ અંગત સ્વાર્થ હોતો નથી, છતાં પણ તેઓ ભગવાનના સુખ માટે કર્મમાં વ્યસ્ત રહે છે. ભક્તિભાવપૂર્ણ કર્મો ભગવદ કૃપાને પણ આકર્ષિત કરે છે. શ્રી કૃષ્ણ અર્જુનને એ જ કરવાનો ઉપદેશ આપે છે. અર્જુનને બંધનમુક્ત કર્મો કરવાનો ઉપદેશ આપીને શ્રી કૃષ્ણ હવે કર્મના તત્વજ્ઞાનની વિસ્તૃત વ્યાખ્યાનો પ્રારંભ કરે છે.
શ્લોક સોળ. કિં કર્મ કિમકર્મેતિ કવયોડપ્યત્ર મોહિતા તત્તે કર્મ પ્રવક્ષ્યામિ યજ્ઞાત્વા મોક્ષ્યસેડશુભાત. સોળ. શબ્દાર્થ. કિમ શું, કર્મ કર્મ, કિમ શું, અકર્મ અકર્મ, ઇતિ એ રીતે, કવય જ્ઞાની, અપી પણ, અત્ર આમાં, મોહિતા મોહિત થઈ જાય છે, તત તે, તે તને, કર્મ કર્મ, પ્રવક્ષ્યામિ હું કહીશ, યત જેને, જ્ઞાત્વા જાણીને, મોક્ષ્યસે તું મુક્ત થઈશ, અશુભાત અશુભમાંથી. અર્થાત, કર્મ શું છે અને અકર્મ શું છે? જ્ઞાની મનુષ્યો પણ આનો નિર્ણય કરવામાં મૂંઝાઈ જાય છે. હવે હું તને કર્મનું રહસ્ય કહીશ, જે જાણીને તું તારી જાતને માયિક બંધનોથી મુક્ત કરી શકીશ. વૃત્તવર્ણન. ધર્મના સિદ્ધાંતો અંગેનો નિર્ણય માનસિક અનુમાનોના આધારે કરી શકાય નહીં. બુદ્ધિશાળી લોકો પણ શાસ્ત્રો અને સંતો દ્વારા પ્રસ્તુત પણ દેખીતી રીતે વિરોધાભાસી લાગતા તર્કોની ભૂલભુલામણીથી મૂંઝાઈ જાય છે. ઉદાહરણ તરીકે, વેદો અહિંસાનો ઉપદેશ આપે છે. તદનુસાર, મહાભારતમાં અર્જુન કર્મના આ જ સિદ્ધાંતનું અનુસરણ કરવા ઈચ્છે છે અને હિંસાથી દૂર રહેવા માંગે છે, પણ શ્રીકૃષ્ણ કહે છે કે અહીં તેનું કર્તવ્ય હિંસામાં પ્રવૃત્ત થવાનું છે. જો સંજોગો પ્રમાણે ઉત્તરદાયિત્વ પરિવર્તન પામતું રહે તો કોઈ વિશિષ્ટ પરિસ્થિતિમાં વ્યક્તિનું કર્તવ્ય સુનિશ્ચિત કરવું એ જટિલ વિષય છે. યમરાજ, મૃત્યુના દેવે કહ્યું છે, ધર્મ તુ સાક્ષાદ ભગવત્પ્રણીત, ન વૈ વિદુરુષયો નાપી દેવા. શ્રીમદ ભાગવતમ છ માર્ચ ઓગણીસ. શું ઉચિત કર્મ છે અને શું અનુચિત કર્મ છે? તેનો નિર્ણય કરવો એ મહાન ઋષિઓ અને સ્વર્ગીય દેવતાઓ માટે પણ કઠિન છે. ધર્મનું સર્જન સ્વયં ભગવાન દ્વારા થયું છે અને એકમાત્ર તેઓ જ તેના સાચા જ્ઞાતા છે. શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે તેઓ હવે તેની સમક્ષ કર્મ અને અકર્મનું ગુપ્ત વિજ્ઞાન પ્રગટ કરશે, જેના દ્વારા અર્જુન પોતાને માયિક બંધનોથી મુક્ત કરી શકશે.